નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે મગફળી ઝીરોથી ત્રીસ દિવસની થઈ હોય ત્યારે કયા કામ કરવાથી, કયા ડોઝ આપવાથી આપણી મગફળી લીલીછમ રહે છે, પીળી પડતા અટકાવે છે તેમજ રોગમુક્ત રાખે છે. તો આપણે તેમના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને અવનવી માહિતી મળતી રહે. તો મિત્રો, મગફળી વાવી દઈએ પછી ઝીરોથી ત્રીસ દિવસમાં શું કાળજી લેવી જોઈએ? તો મિત્રો, મગફળી વાવી દઈએ પછી શરૂઆતના દસથી વીસ દિવસમાં તરત જ નિંદામણ મુક્ત રાખવું જોઈએ. પહેલાં જે ત્રીસ દિવસની અવસ્થા છે તે નિંદામણ મુક્ત રાખીએ, આંતરખેડ કરીએ, હાથથી નિંદામણ પણ કરીએ. પણ જો એવું લાગે કે નિંદામણનો પ્રશ્ન ખૂબ ગંભીર હોય, વરસાદ હોય, વરાપ ન લેતી હોય, યેલું થઈ ગયું હોય તો રાસાયણિક નિંદામણ નાશક દવાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. નિંદામણ નાશક દવામાં પેન્ડીમિથાલિન દવાનો છંટકાવ કરવો જોઈએ. પણ મિત્રો, નિંદામણનાશક દવા ત્યારે ઉપયોગ કરવો જોઈએ જ્યારે હાથથી નિંદામણ શક્ય ન હોય, તો જ આપણે નિંદામણ દવા વાપરવી જોઈએ. તો ત્રીસ દિવસની કાળજીમાં આ એક મહત્ત્વનો ભાગ છે. તો મિત્રો, મોટાભાગના પ્રશ્ન એ હોય છે કે શરૂઆતના ઝીરોથી ત્રીસ દિવસના મગફળીના વાવેતર બાદ બીજ ઉગતા નથી અથવા તો બીજ સડી જાય છે અને ઉગ્યા પછી ઘણા છોડ સુકાઈ જાય છે. તો મિત્રો, બીજ ઉગી શકતા નથી, બીજ સડી જાય છે કારણ કે તે ઉગવાની શક્તિ ગુમાવે છે. આવા બીજ પર કાળી ફૂગના બીજાણુઓ જોવા મળે છે. ઉગતા છોડ પર આ ફૂગ લાગે છે તો આખો છોડ સુકાઈ જાય છે. આ રોગના નિવારણ માટે વાવેતર કરતા પહેલાં બીજને ત્રણથી ચાર ગ્રામ કેપ્ટન કે થાયરમ કે મેન્કોઝેબ પ્રતિ કિલોએ બીજ દીઠ આપીને વાવેતર કરવું જોઈએ. તો હવે મિત્રો, ઘણા બધાને મગફળીના ત્રીસ દિવસમાં પ્રશ્ન એ આવતા હોય છે કે મગફળીના છોડનો વિકાસ અટકી જતો હોય છે અને બીજું છોડ પીળા પડી જતા હોય છે. આ બધી સમસ્યા હોય ને તે સતત વરસાદના કારણે અથવા તો પાણી પાયા પછી ઉપરથી વરસાદ થતો હોય છે તેના કારણે વિકાસ અટકી જતો હોય છે અને મગફળી પીળી પડી જતી હોય છે. તો તેના નિવારણ માટે પહેલો ડોઝ ઉપરથી છંટકાવ પંપની અંદર કરીએ છીએ ત્યારે ઓગણીસ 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 ખાતર ઓગાળીને તેની સાથે ઇફકો કંપનીનું સાગરિકા છંટકાવ કરવો જોઈએ. તો મિત્રો, આ દવાનો સારો ઘાટો છંટકાવ કરવો જોઈએ. એક વીઘામાં ત્રણથી ચાર પંપ છંટકાવ કરવો જોઈએ. આ છંટકાવ કરવાથી પાંચથી સાત દિવસમાં તમારી મગફળીમાં રોનક ફરી જશે. તો મિત્રો, મગફળીમાં ઝીરોથી ત્રીસ દિવસે આ કામ કરવાથી મગફળી લીલીછમ દેખાશે તેમજ પીળી પડતી અટકશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.